હેલો, નમસ્તે, સીતારામ, સત શ્રી અકાલ. કેમ છો? મજામાં ને? વિડીયો થોડોક લેટ થઈ ગયો તેના માટે એમ સો સોરી. ચાલો હવે થોડીક એક ગામડાની લહેરકી મારી જાવીએ. નેપિયર ઘાસ કેટલું ઊંચું છે, બફેલોસ માટે નિરળ છે. તો આ સાઈડ જઈએ છે. પપ્પા અત્યારે ખેતરમાં પાણી વારે છે અને મમ્મી બફેલોસ માટે ઘાસ કાપે છે. તો આ સાઈડ તો અહીંયા કાપી લીધેલું છે, હજી આ સાઈડ છે, ઘણું છે. તો અત્યારે પાણી આવે છે નેપિયર ઘાસ માટે, કારણ કે હવે તો પાણી સુકાઈ ગયા છે એટલે આને જરૂર હોય પાણીની. તો મારા પપ્પા છે ને અત્યારે પાણી આવે છે, નેપિયર ઘાસમાં જાય છે. તો આ છે પિરામિડ ને આ ઝીંઝવો ગ્રાસ એટલે કે ખડ છે, નિરણ. તો આ છે ધાણા, કાફી સરસ ઉગી ગયા. ને અહીંયા છે મેથી. ને અહીંયા છે ગાજર આ સાઈડ. ને અહીંયા છે લસણ. અહીંયા તો ચીકુ છે, બટ હજી તો કાચા છે. અહીંયા છે લીંબુડી. પછી અહીંયા છે બીટ, ખડ પણ મલક ઉગ્યું. આ છે ને તે બીટ છે.
ને વાં છે ઈ છે કાંગ બર્ડ્સ માટે. ને અહીંયા છે બદામ. તો અહીંયા છે કાંગ. તો અહીંયા છે સુકાઈ ગયેલ ચારો. આ ખેતર સુકાઈ ગયું છે. આમાં જે આ કડવું ખડ છે તેને પણ હવે કાઢી લેશે એટલે આ પરફેક્ટ ખેતર બની જશે વાવવા માટે. પણ હજી મહિનો દિવસ લાગશે આ બધું સરખું થવામાં. અહીંયા છે તે ખડ વાવેલું છે ને આ ખેતરમાં જુવાર વાવવાની છે. હજી વાવી નથી, ખાલી તૈયાર કરી લીધેલું છે ખેતર. પછી અહીંયા અંદર તો બફેલોસનું ખાણ ને સૂકો ચારો છે. આ સાઈડ બફેલોસ ને બાંધેલી છે. પક્ષીનો માળો છે અહીંયા ઉપર બનાવ્યો. આ છે લક્ષ્મી, અહીંયા તેની નાની બેન તુલસી. અહીંયા નિરણ પડ્યું. હવેથી રેગ્યુલર વીડિયો આવતા જ રહેશે અને અત્યારે હું આ વિડીયોનું અહીંયા જ એન્ડ કરું છું. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને હા, પાસેની ઘંટડી દબાવવાનું ના ભૂલશો.